ઓનર મુકેશભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, ગૌ ડોલીની ટીમ અને એમની જોડે સંગીતકાર એવા જયદીપભાઈ, મેઘનાબેન અને ટીનાબેન અને કીબોર્ડ પર પ્રતીકભાઈ અને પૂરી ટીમ ખૂબ જ સરસ કામ કરી રહી છે અને એ કામ સરાહનીય છે. 3 દિવસ જ્યારે પૂરા થયા ગઈકાલે, ત્યારે ગઈકાલે પબ્લિક જોવા જેવું હતું આ ગ્રાઉન્ડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં અને આજે પણ લોકોના મેસેજ આવી રહ્યા છે ઇન્સ્ટાગ્રામ ઉપર, વોટ્સઅપ પર કે ક્યારે ગરબાની શરૂઆત થશે. અને જ્યારે સ્ટેજની વાત આવે અને સ્ટેજ ઉપર જ્યારે ઝગમગતી લાઇટ જોવામાં આવે એનો